મૃત્યુ એ દરેક જીવ માટે એક નિશ્ચિત અંત છે, પણ કદાચ કોઈક માટે એ જ અંત કોઈ બીજાની શરૂઆત બની શકે છે. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર એવી બે મહિલાઓ જેમણે જીવતા વારસો આપી દીધો, પોતાની મૃત્યુ બાદ પણ બીજા દસ લોકોને જીવન આપ્યું છે. હા, અહીં વાત છે બે બ્રેઇન ડેડ મહિલાઓ, વિસાવદરની સુંદર ગોડાણીયાને આકોલવાડી ગીરના રીટા ચોથાણીની. બંને મહિલા કેજે હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. તબીબોએ જ્યારે બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા ત્યારે પરિવાર સામે ઊભો થયો એ મુશ્કેલ નિર્ણય, પણ સમજદારી, સાહસ અને સહાનુભૂતિના ઇતિહાસ સાથે પરિવારે અંગદાન કરવા સંમતિ આપી. આ અનોખા દાન દ્વારા ચાર આંખ, ચાર કિડની અને બે લીવર, કુલ દસ અંગોનો ઉપયોગ કરીને દસ જિંદગીઓને નવી આશા મળી છે.
અ, આજથી અ, આશરે એકાદ દિવસ પહેલા બે મહિલા દર્દીઓ અંદાજે પચાસ વર્ષની ઉંમરમાં હોસ્પિટલ ખાતે આવેલા. હોસ્પિટલ ખાતે આવેલા ત્યારે ઓલમોસ્ટ એ બ્રેન ડેડની પરિસ્થિતિમાં જ હતા અને અમારા ન્યુરોસર્જન ડૉક્ટર પ્રતિક કોરડિયા સાહેબે એમને જોયેલા અને જોતા માલુમ થયેલું કે બંને અ, દર્દીઓ બ્રેન ડેડ છે. અને ત્યારબાદ અમારા આઈસીયુ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મૌલિક ઝાલાવાડિયા બધી અ, વિગતવાર ટેસ્ટ કરતા અ, પાકું થયેલું કે દર્દી બ્રેન ડેડ જ છે. હવે સામાન્ય સંજોગોમાં દર્દી બ્રેન ડેડ થાય ત્યારે અ, અ, અમે એમના સગાઓને કાઉન્સેલિંગ કરતા હોઈએ છીએ એનએબીએચ એક્રેડિટેશનના રૂલ પ્રમાણે કે અંગદાન કરવું જોઈએ, જેથી કરીને આ આ અંગો કોઈ બીજા દર્દીને મળે તો એમને ઘણો ફાયદો થાય. અને આ અ, અને આ નિસ્વાર્થ અને સેવાકીય પ્રવૃત્તિ છે અને અ, એમાં અ, કોઈ ફાઇનાન્શિયલ આસ્પેક્ટ સંડોવાયેલો નથી હોતો. અને જ્યારે અ, અ, આ બંને દર્દીના સગાઓને કાઉન્સેલિંગ કરવામાં આવ્યું ત્યારે એમણે પણ આ એક એમના દુઃખના સમયમાં અ, ખૂબ જ ઉમદા કાર્ય અને ખૂબ જ આદર્શ પ્રકારનું કાર્ય કહી શકાય એવું કાર્ય કરેલું છે અને અંગદાન કરેલું છે. બંને દર્દીના અ, બંને લીવર, બંને કિડની, એટલે કે ટોટલ ચાર કિડની અને ચાર આંખો, એમ કરીને ટોટલ દસ અંગોનું દાન થવા જઈ રહ્યું છે. અને આ અંગો અ, અ, ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ અને સિવિલ હોસ્પિટલ અમદાવાદ આઈકે યુનિટમાં જવા- લઈ જવા રહ્યા છે. તેમની ટીમ અત્યારે અંગો હાર્વેસ્ટ કરવાનું કામ કરી રહી છે. અને જ્યારે બ્રેન ડેડ દર્દીઓ થયા અને અ, દર્દીના સગાઓએ સંમતિ આપી કે સાહેબ, અમારે અંગદાન કરવું છે, ત્યારે સવારે જ અ, વડોદરા સાહેબ, માનનીય એસપી સાહેબને ફોન કર્યો તો એક જ ફોનથી સાહેબે આખી વ્યવસ્થા તંત્ર દોડતું કરી દીધું. અને એમના ઘણા બધા ડીવાયએસપી સાહેબ, સી ડિવિઝન, બી ડિવિઝન, સવારથી પોલીસવાળા અ, આવી ગયા અને ખૂબ જ એમનો સાથ સહકાર છે. અને આ ગ્રીન કોરિડોર જે રાજકોટ એરપોર્ટ સુધી જવા થઈ રહ્યો છે, અ, એના ખૂબ જ પૂરેપૂરો સપોર્ટ છે.
જે પેશન્ટ બ્રેન સ્ટ્રોક થયો છે તે મારા મમ્મી, તેને બ્રેન સ્ટ્રોક, બ્રેનનો એટેક આવી ગયો છે, તો તેને ડૉક્ટરે નેવું ટકા બ્રેન ડેડ થઈ ગયું એવું જાહેર કર્યું અને એમ કીધું કે જો તમારે ઘરે.
ડૉક્ટરે બે ઓપ્શન આપ્યા હતા, તમે ઘરે લઈ જઈ શકો, તમારાથી થાય તેટલી સેવા કરી શકો અને તમે અંગ ડોનેટ કરવા હોય તો તમે કરી શકો. એટલે અમે ખૂબ રાજી ખુશીથી અમારા સહપરી સહપરિવારની મદદ હેલ્પથી બધો નિર્ણય લીધો છે કે અમે મારા મમ્મીનું અંગ ડોનેટ બધા કરી દઈએ અને અમે બધા રાજી ખુશીથી, અને અમને આવો મોકો ભગવાને આપ્યો છે તો અમે બે પાંચ લોકોની જિંદગી.
બચશે.
પાર્થ ધીરુભાઈ ચોથાણી છે. મારું ગામ ગીર સોમનાથ જિલ્લાનું તાલાળા તાલુકાનું આકોલવાડી ગીર છે. આજથી બે દિવસ પહેલાં મારા મમ્મીને બ્રેઇન સ્ટ્રોક આવેલો, તો મેં સારવાર માટે કેજે હોસ્પિટલની અંદર આવ્યા. અહીં આવ્યું, સાહેબે સીટી સ્કેન કરીને રિપોર્ટ જોયા, બધું જોયું અને સાહેબને લાગ્યું કે આમાં કેસમાં ક્રિટિકલ છે, એટલે સાહેબ સાહેબે જોઈને અમને વ્યવસ્થિત સમજાવ્યા, ડિસ્પ્લે ઉપર આખું સીટી સ્કેનનો રિપોર્ટ સમજાવ્યો અને અમને કીધું કે આ કન્ડિશનમાં તમે શું શું કરી શકો. તો સાહેબે બે ત્રણ કન્ડિશનો અમને કીધી. એક કન્ડિશન એવી હતી કે તમે ઘરે લઈ જાઓ અને ત્યાં તમે સેવા કરી શકો જ્યાં સુધી શ્વાસ ચાલે ત્યાં સુધી. અને બીજી એવું હતું કે એક ઓર્ગન ડોનેશન હતું કે ઓર્ગન તમે આપો તો એક જિંદગીથી ઘણી બધી જિંદગીઓ બચી શકે. તો સાહેબના કહેવા પ્રમાણે અમે વિચાર્યું અને જોયું કે હા ભાઈ, એક જિંદગી થકી જો વધારે જિંદગી જીવી શકતા હોય તો અમે ઓર્ગન ડોનેટ કરીએ તો ઘણા લોકોનું જીવન બચી શકે અને મૃત્યુ પછી પણ ઘણા લોકોમાં મારા મમ્મી જીવિત રહે એવું વિચારી અને મેં આ નિર્ણય લીધો અને ફાઇનલી કર્યું કે અમે ઓર્ગન ડોનેટ કરીએ.
તમારા પરિવારની કેવી લાગણી છે?
પરિવારને લાગણી તો હોય, કેમ કે એક લાગણીનો સંબંધ જ છે, પણ જીવન મરણ એ એક છે કે જીવન અને મૃત્યુ નિશ્ચિત છે. તો આપણા મૃત્યુ પછી પણ જો બીજાના જિંદગીમાં, બીજાના જીવનમાં જીવી શકાતું હોય તો એ વિચારીને બધા ફેમિલી મેમ્બરોએ હા પાડી. બધાની સંમતિ, કુટુંબ, ફેમિલી, સગાવાલાઓ બધાની સંમતિ લઈ અને બધાએ એકદમ સારી વ્યવસ્થિત કોન્ફિડન્સથી એમ કીધું કે ના, આપણે કરીએ તો લોકોમાં જાગૃતિ આવે અને બીજા લોકો પણ આ રીતે વિચારી શકે.